જય માતાજી, જય ભવાનાથ. કેમ છે બધાને? તો આજ છે મારે આલુ પરોઠાનો પ્રોગ્રામ. તો હાલો તમે વિડીયોમાં બનાવી રહેજો, અમે આલુ પરોઠા કેવી રીતના બનાવી છે. તમે એવી રીતના બનાવતા હોય તો કોમેન્ટ કરજો. હાલો આપણે વઘાર કરવાનો છે આલુ પરોઠાનો, એટલે તેલ મૂકી દીધું છે, આપણે વઘાર કરી નાખી દીધું છે. હવે આપણે બધો મસાલો નાખી દઈએ. હવે નાખી દઈએ આપણે, નાખી દીધા છે. તો આમાં આપણે બધા મસાલા નાખીએ, ધાણા જીરું, હળદર, અને હવે નાખી દઈએ આપણે ચટણી. હવે નાખી દઈએ આપણે ગરમ મસાલો. હવે હલાવી નાખી. આપણો મસાલો થઈ ગયો છે તૈયાર, વઘાર થઈ ગયો, મસ્તીનો થઈ ગયો. હાલો હવે આપણે બનાવવા આલુ પરોઠા. હાલો જો આપણે દહીં ફુદીનાની ચટણી થઈ ગઈ છે. મરચું આપણે ઓછું નાખ્યું છે, બહુ તીખું છે, તીખા હતા એટલે. આપણે વણતા જાવું, તળતા જાવું ને ભરતા જાવું, એટલે આપણે વાર ન લાગે, ફટાફટ થઈ જાય. હવે આપણે નાખી દીધું છે. આપણે બીજું ચાલુ કરી દીધું છે વણવાનું. હવે તો આપણો તળાઈ ગયો છે આલુ પરોઠા. આ આપણે એક બની ગયો છે. આપણે ઢોસાના તવામાં બનાવીને એટલે સરસ મસ્તીના કડકડિયા થાય, તમારે જેવા બનાવીને એવા. હાલો જો આપણે એક બને છે તો પાછું આપણે આને ભરી દઈએ. એક ઉતરી ગયો છે, બીજો નાખ દઈ. આપણે બીજો કમ્પ્લીટ થઈ જવા આવ્યો છે. હવે આપણે પીસ બનાવી લઈએ. ગરમ ગરમ છે ને, એટલે થોડીક વાર લાગે અડવામાં. નાના ગરમ ગરમ ખાય તો જ મજા આવે, ઠરી ગયેલા ભાવે નહીં.
એટલે આપણે એક પછી એક કરી દઈશું.
હાલો તું ને બેન ને બધાય તારા પપ્પાને ત્રણે બેસી જાઓ. આપણે આલુ પરોઠા થઈ ગયા છે રેડી. હાલો હવે આપણે બીજો ઉતરી ગયો છે, થઈ ગયા છે કડકડિયા. જો ફૂલ ગ્રેવી વાળા હો. હાલો જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, બધાને જમવા બેહાડી દઈએ.